હું છે રોમભાઈ, ખાધું કે ના?
હે?
ખાધું ખાધું
હે?
ખાધું કે ના?
ખાધું ખાધું ખાધું.
ખાધું. લેડો, ગમો બાજુ આપવું છે?
હે?
ગમો બાજુ આપવું છે?
હે?
ગોમો ગોમો આપવું છે તમારે?
ગોમ્બો?
હા,
ગોમ્બો.
ગોમો ગોમો આપવું છે કીધું બે હવા.
ઓવા ઓવા ઓવા.
લેડો તાન. તે હમુરદું નહીં સંભળાતું?
હે?
હમુરદું નહીં હો ભરતા?
હે?
હો ભરતા નહીં, હો ભરતા નહીં.
વપરાય છે ને?
સંભળાય છે? અને આ ઇયરફોન બિયરફોન રાખ્યો છે ને?
ઇયરફોન લેવો છે?
સંભળાય છે? હા, ગીત બીત તો વાગે છે ઇયરફોનમાં, પણ હું તો સંભળાતું જ નહીં. શું કરવાનું? લ્યો, આ રે સંભળાય છે આમ? આ સંભળાય છે?
ઓવા, સંભળાય છે.
સંભળાય છે?
ઓવા.
આ બેરીઓ હું કહું છું તો ખબરતો નહીં ને ગીત હોભરે છે પાછું. લેડો ગમો. હો સર, બેઠા છો?
હવ હવ બેઠા છીએ.
બે હો.
હો જમીન ભાઈ શેની નીકળ્યા રોમભાઈ?
હા, અરે આ રોમભાઈ ને કીધું લઈને બેહું, પણ રોમભાઈ તો હોભરતા જ નહીં યાર, શું કરવાનું?
બે વાગે હવે છે, બે વાગે આ બાજુ આવ્યો. બે આ બાજુ.
બે હોય.
ઓહો, કેમ ગોડાયા કરશે તે? બે
આ તો હમુરદા હોભરતા જ નહીં પાછા,
ફાટી ગયો.
ફાકી જેવા જ છે.
આ કેમ ફાટેલું પહેરી છે તે?
હા.
આવું છે?
હા,
આવું છે?
ફેશન તો ફેશન.
પેસો તો આર્યો ફેશન ના કહેવાય ને, ફાટી ગયું છે.
પણ હોભરતા નહીં જો કોણ ફેશન
હા.
હોભળાતું નહીં, કોનો મેલું એ હમું ના હોભળતા નહીં યાર.
કત્તી યાર. તો કે
તે કોક કરો કે.
શું કરીએ મોનું તો જસુભાઈ, આ તો હમુરદો હોભરતો નહીં યાર, વાનું શું કરવાનું?
હા, કોણ નહીં મિલતા હોય તો
હમુરદું કશું પલ્લે પડતું નહીં.
ઓમ નજીક રહીને બોલે એટલે તો હોભળે છે કે.
તાના ગલગોટો ભાઈને કોક કી તો હોભર્યું તો શી ખબર.
અરે યાર, તમે થાકી જાઓ બોલી બોલી, તમારથી હું બોલવાના સારા.
હા. હા.
હોભરાય છે? આમ હોભરાય છે?
હા.
હોભરાય છે? અમે બોલીએ છીએ.
હે હે, હું કરે?
હે હેજ કરે જ હોય છે યાર, હમુરદા હોભરતા તો શું નહીં,
આ ભાઈ એવું કે છે. હો બ્રાઇસા ઇંકી છે.
હું કે છે? હું કે છે ભાઈ? એ ભાઈ હું કે છે?
હોભરાય છે તમને?
હો ભરતા જ નહીં કીધું. ભાઈ હું કે છે? હું કે છે ભાઈ?
એમ નામ હે હેજ કરે જ હોય છે.
ઓ જયમીનભાઈ,
હા,
આ ભાઈનું નામ?
યોર નામ ગલગોટો ભાઈ.
હા?
ગલગોટો ભાઈ.
ગલગોટો ભાઈ.
ગલગોટો ભાઈ.
હા, ગલગોટો ભાઈ.
ગલગોટો. ગલગોટો ભાઈ.
ગલગોટો ભાઈ નામ છે મારું.
ગલગોટો.
હોભર્યો?
હો ભરાય છે.
નોમ હોભળ્યું કે ગલગોટો ભાઈ?
ગલગોટો ભાઈ. હા, ગલગોટો.
ગલગોટો ભાઈ.
લ્યો તને હું કતી ગોમમાં મારા કોમ છે તે ઓટો મારતા આવું.
હા, તે વાંધો નહીં, જતા આવો.
હાર તાણ આ બે હારા શું હોય હો.
હા.
હાર તાણ હાચો.
હા, તો જલ્દી આવજો તાર.
હાર હાર.
પર લઈ જજો પાછા.
હારું.
દેખો ભરતા જ છે નહીં ને, મારે ખાલી ખોટી માથાકૂટ કરી હમણાં.
હાર હાર.
જયમીનભાઈ તો જતા રહ્યા. આમાં બે રોહો ભરતો તો છે ને.
હો પડતો તો નહીં.
હું કહું છું એ હળિયો કરવાનું મેં લોગ. હું કહું છું હોભળાય છે ખરું?
હા. હા.
આમાં હાથે કઈ તો નાટક નહીં કરતા કે?
હા.
હાથે કરીને તો નાટક નહીં કરતા કે?
જમીન ભાઈ શું છે?
એ જતા રહ્યા.
હા.
ગોમમાં જા, ગોમમાં.
જતા રહ્યા.
ગલગોટો.
ગલગોટો ના, ગોમમાં જાય એમ કહું છું.
ગોમો છે ગોમો.
ગોમમાં જા.
નહીં ના આવ્યો એમ કેજો.
ના આયા છો ખરા તમે?
હા.
ના આયા છો ખરા?
ખાવાનું?
ખાવાનું નહીં, નાવાનું.
તમારા ઘર છે બુક છે?
હા.
તમે છે બુક થી આયા છો?
છે બાજુ છે આયા?
શેબાથી આયા.
એવું ટેસ્ટ કરો છો?
હા.
હોભળાય છે ખરું? મને હોભળાવી ગયું કદી. હારું કોક વાગા તો છે. હરિયો શું કરે છે મને?
હા.
હા નહીં, હરિયો હું કરે છે એમ કહું છું.
હા.
હા, હમુરદો હોભળતો નહીં, મને કંટાળો આવ્યો.
સોથી આયા છો તમે? ખબર તમારું ગોમનું નામ શું છે?
હા.
શિયા ગોમના છો તમે?
શ્યા ગોમના છો? મરી જાય તો.
હું મરી ગયા?
કોણ મરી ગયા?
હા.
કોણ
કોણ મરી ગયું?
કોણ મરી ગયા?
મરી ગયા?
હા. કોણ મરી ગયા?
કોણ મરી ગયું?
અરે એકલો.
અડીકલો કોણ? એ શોથી લાયા પાછા?
હા. અરે એકલો કોણ?
જમીનભાઈ તો ગોમમાં જ્યાં છે એનું મને શું કર્યું? એ તું ખાઈને આવ્યો છે એમ કે છે મને?
હા.
ખાઈને આવ્યો છે?
હા.
ખાઈને આવ્યો છે?
ખાઈને આવ્યો છો? ખાઈને
ખાઈને આયા છો? ખાઈને
ખાવાનું શું કર્યું?
ખાઈને આવ્યો છો? ખાઈને? હા.
હોટલમાં જાઉં તો હોટલમાં?
હા.
હોટલમાં જાઉં ખવડાવું હું?
ખાઈને આવ્યો હું.
ખાઈને આવ્યા એમ કે? હા, એ હોબળ્યું કમ્પ્લીટ. સારું નાટક તો નહીં કરતા કે પછી? હો ભરવાનું નહીં હોભળાતું એવું નાટક નહીં કરતા કે?
હો હો ભરાતું વાળા નાટક.
જાવાથી.
એટલે આવું બોલે છે, આ ગોડું થઈ ગયું છે આ તો.
ઈ વંકીતા કે તું મર કે.
કોણ મળે?
ડોકની દવા લઈને પીન મરી તો ઓમ કઈ હરિયો કર્યા વગર.
લે ઓને કોક કહી દે, આમ જઈ જાય શેમ આમ કરે સારે? હો ભરતો જ નહીં, પાછો હરિયો કરે.
આ તો હારો ઘોડો છો, મારે ના બેહાય.
એમ કહે જો મેકીને જતા રે. એમ કર તું કે સંભાળ,
હા, જતા જ રે.
હા
અમે જતા રહીએ. પેલો ભાઈ આવે છે એટલે ઓને હાલ દેજી ને.
હા હા, સોચી જમીન ભાઈ પકી લાયા છો ને ઘોડાને.
હા,
આ તો કંટાળો કરો તો નાવા દે તો વાતું હ માથાકૂટ કેટલી કરે છે.
બે
આમ ઈ બે ઈ સોટી રે, ઈ સોટી રે, ઉભો ના થતો ઈથી.
બે હો જમીનભાઈ આવશે, બે હો.
હે
બે હો જમીનભાઈ આવશે. ફેસું નહીં લેવું. બે હો જમીનભાઈ આવશે. હળ્યો નહીં. એ બે હો ભાઈ, જમીનભાઈ આવશે, બે હો. ફેસું નહીં લેવું, બે હો તારે. બે હો.
હે
હોભરાતું નહીં?
હા હા બોલો.
હોભરાતું નહીં? બે હો જમીનભાઈ આવશે.
હે
જમીનભાઈ આવશે, બે હો.
તો કને હે
ઓય આવશે, ઓય આવશે, ગોમો જાશે તે.
શું છે કઈના ભાઈ? શું છે પેલા જસુભાઈ ને
એ તો બે ભાઈ કંટાળીને જતા રહ્યા છે.
શોથી લાયા?
હે
શોથી લાયા? હોભર્યું?
હા હા હા,
હા, આ શોથી લાયા?
આ ગલગોટાનું છે.
ગલગોટાનું છે?
હા.
લ્યો કઈના ભાઈ બેહો તાન, અમે જઈએ.
હા હા.
લેડો રમભાઈ, જઈએ જઈએ આપણે ઘેર. અમે રમભાઈ બે હોતા ને તમે, અમે એને કરીએ. પેલો યાર તો નહીં કર્યા કે નહીં કર્યા?
ના
હેલો તાન. અમે રમભાઈ, આપણે તમારે દવા બવાનું કોક કર્યું હોત તો.
એનું
હા, હો ભરવાની દવા બવા લાયા હોત તો આપણે.
દવા?
હા, તમારે કીધું હો ભરતા થાય એવી દવા બવા લેવા જવું છે?
ઓવા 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 જવું છે.
જવું છે કે? લેડો તાન, હું લઈ જાઉં.
સારું ટાઈમે જતું નહીં, કોઈ બે આવે તો સારી વાત છે.
કેમ કઈ એકલો બે પેલો ભાઈ બેરિયો સજ્યો બેઠો જતો રે.
એ તો જતો રહ્યો, જમીન ભાઈ લઈ જાય ને તો. હવ
આ હારું થી જતો રે, કંટાળો કરી દીધો.
સો લઈ ગયા તે?
કંટાળો જ કરાવી દીધો મને બેઠા તો.
સો કન લઈ ગયા તે?
હા,
સો કન
શું લઈ ગયા
જમીન ભાઈ કે દવાખાન લઈ જાય, દવાખાન લઈ જાય, શી કરશો છે?
લઈ
ઓહો
બેરિયાન તો હું દવા કરી, બેરિયાન તો દવા થાય
હો પણ
હો ભરતો જ નહીં બેસી તો.
કોનમાં ઇન્જેક્શન ગાલી
ઇન્જેક્શન નહીં યાર, કો દવા કરતી ડોક્ટર કને લઈ જાય તો.
ઓ થઈને ઇન્જેક્શન ગાલ દે ના.
હા, ઓ થઈને એ થઈને
ઓ અમે હારું બેરિયાન અમે હો ભરતો તો સર. એક તો પેલું કોક ભરાઈને આવ્યો શિખર હાફ જેવું શું હતું, ઓમ એર ફોન હઈ એ કોક હતું
ઇયરફોન હતો, ઇયર એ બ્લુટૂથ વાળો હતો, નવો નીકળ્યો છે રહી.
ઓહો,
એવું છે.
હા,
હારું ઓમ કઈ લટલાયેલો હતું, મૂકી દો આવું લબડા છે. ઓમ કઈ કોનમાં ગાલતો તો હો ભરતો તો હતો ના પાછો ગીત હો ભરતો હતો.
અને ગીત વાપરતો હતો, ગીત વાપરતો જ બેઠ્યો હતો.
કંટાળી કરી દીધો ખરેખર. હમણાં ભેગો છે ને તો થોડી વાર પહેલા તે દાડે ભેગો થયો મને રે એ કંટાળો કરે હે કોક કોક હે મૂકી દઉં ખાધું લે એક કે હે અલે ગોડા હું તું તો ગોડા ગોડો સાપ ગોડો છે.
શાપ ગોડો છે.
કંટાળો કરી દે છે એટલે પછી મને કંટાળો આવી ગયો એટલે પછી શું કર્યું ઊભો થઈને જતા રે.
સોથી પકડી લાયા છે તેને?
શીખર
સોથી પકડી લાયા છે ભાઈ કેના ભાઈ?
શી કરારું છે પકડી લાવે છે તો હું ખબર હારું.
હો ભરતો છે એમ નહીં પણ એ
તમે તો પૂછશે કે યાર જમીન ભાઈ ને.
તો એ બેઠા તે તો કંટાળો નતો હતો એના પણ બે રહ્યા હતા.
પણ એ તો દવાખાને લઈ ગયા જમીનભાઈ તો. કંટાળો આવતો તો પણ શું કરીએ કે.
હેડો ત્યાં ઘેર જઈએ. અમે પેલો બે રહ્યો તો કંટાળો કરાવતો હતો. મારે તો થાક લાગે છે આજ તો.
હા લે, મને થાક લાગે છે યાર. હું થાક.
લેડો ઘેર જઈએ.
રોમભાઈ, તાણે ઓપરેશન તો થઈ ગયું છે તમારે, બરાબર?
હા
આમ તો સંભળાય છે કમ્પ્લીટ?
આવો કમ્પ્લીટ સંભળાય ઘૂઘરા જેવું, ઘૂઘરા જેવું સંભળાય.
કમ્પ્લીટ બે હો તાણે આમ તો. પણ તમને તો ગામમાં તો બધા એવું કહેતા હતા, મને ખબર છે. આ તો હોભરતા થયા એટલે.
ના હોય,
અરે યાર, તમને તો એવું કહેતા કે જોરદાર કહેતા, ગારો એ દેતા બધા.
ના કાઢી
અરે તમારે જોવું છે
જોવું પડે યાર, ના ચાલે.
તો તાને તમારે જોવું જોઈએ ને તો તમે ખાલી હું કહું એટલું કરો તો તમને ખબર પડશે કે તમને ગોમવાળા એવું કહેતા હોય.
હા ના કે હું માનતો જ નહીં.
પણ તમે હું કહું એટલું કરો ખાલી, તો પછી તમને ખબર પડી જશે, બરાબર?
બોલો.
તમે ઓય બેહો, હું મીટિંગ કરું, બરાબર? કે આ બધાને બોલાવી આવો આપણે ગોમવાળાને કે આપણે રોમભાઈને ઓપરેશન કરાવવું છે, તે કોણ કોણ પૈસા આલે છે અહીં, એક એ બધાને ખબર પડે કે તમને હું કી છે, તમને તો જાણવા મળે કે યાર કે પેલા હું કીધું છે, બરાબર?
બરાબર બરોબર.
હા તો તાન તમે બેહો ને હું બધાને બોલાવતા આવું, પછી શું જતા ના.
હા હા વળી
હા એ બધા આવે કે એક તમારા હોભરતા નહીં એવી જ નાટક કરવાનું છે, એટલે તમને ખબર પડવી જોવે કે હા નાટક કે હું હોભરતો જ નહીં, બરાબર?
હા ખબર પડી દો. નાટક નાટક કરવાનું. હમ હમ
તો હું તારે પેલાને બોલાવતા આવું.
હા
હાર તમે બેહો. આજ તો જસુભાઈને અમે મિટિંગમાં પહેલા જસુભાઈને બોલાવી આવવા જાય છે તારે. હા જસુભાઈ એ શું બેઠા હવે અમે શું ખબર પડે. અરે આ જસુભાઈ હોય જ મળી ગયા ને તમારા ઘેર જ આવતો હતો હું.
કેમ કોમ હતું કોઈ?
ઓહો સારું,
હું કોમ હતું?
આપણે પેલા રોમભાઈ હો ભરતા નહીં તે ઈવોને કોઈક ઓપરેશનનું વિચારીએ, હારાનું ભેગા થઈને બધા થોડો થોડો ટેકો કરીએ તો એનું ઓપરેશન થઈ જાય રોમભાઈ.
પણ હું કઉ છું અમર રવા દો કે અડધી જિંદગી તો જતી રહી છે.
હા અરે ના કોમના છે યાર, આપણે કરાવીએ તો બાપરા સારું હો ભરતા થઈ જાય.
અમે હો ભરતો તો છે ને ખર્ચો કેટલો થાય તો પણ.
હાલ એ તો કરીએ છીએ ખર્ચાનું તો તમે હોય મંદિર મીટિંગ કરી તો રોમાપીરના મંદિર તે તમે આવો ને.
હા ત્યાં આવીએ હેડો.
હાર તમે હેડો, હું પેલાને બોલાવતા આવું કે એના ભાઈ હોને બધાને.
હા હું પોકો તઈ બોલાવતા આવતા.
હાર તાન તમે પોકો, હું બોલાવતા આવું હેડો.
હા હેડો. મારે તો હારું પેલી પાડીએ પૂછે મરી જાય છે ના જમીન ભાઈ શું ઓપરેશન ઓપરેશન ગોઠવ્યું. આ રોમલો તો બે રે તો ભરતો તો સર.
અને આવું ગાલ્યું છે કાગળિયો કોનમાં? હા, આવું છે. હો ભરતો તો સરનાન પાછું ઉભરા પેલ બાથી કાઢેલું મોય ફસાઈ જાય તો મોય ઉપરનું શીરો કરાવવો પડે. લે પેલો બોલાવો કે શું જ્યાં છે? ઓ પાછો તો હો ભરતો નહીં કે શું કરું, ફોન બોન કરું કે નહીં તો રાધે બેહવા દેવાનું પાન કતી વાર પછી આવી જાય તો.
આ કેનો ભાઈ ને મંગોભાઈ ને બધા બેઠા છે. શું છે મંગાભાઈ, કેના ભાઈ?
હા જયમીનભાઈ,
હા બોલો જમીનભાઈ.
હા, હું કહેતો યાર,
હા બોલો.
હા
આપણે પેલા રોમભાઈને ઓપરેશન કરવું હતું તે મીટિંગ કરી છે ભાઈ રોમાપીર.
એવું છે?
હા હા,
અમે આમ હું ભરતા તો સીના શું ઓપરેશન કરાવે?
પણ હોભરતા તો હોય તો સારું કે યાર, ગોમના
હા મુર્દા બે હશે નહીં તો હું યાર ઓપરેશન કરાવે તો.
એ તો છે, પણ અમે ઉંમરે હોય તો થઈ જાય ને.
ગોમનો સાથે હોભરે તો સારું બાપરો.
આમ તો સારું, આમ તો જેટલી સેવા કરી એટલું સારું.
હા, લે તમે મિટિંગમાં તો આવો, પછી બધું વાત કરીએ છીએ.
એવું છે?
મિટિંગમાં આવો તમે રોમાપીર, હું હજી બાકી છે પેલા ગલગોટો ભાઈ ને તે બધાને બોલાવતા આવું હું.
હા, તે જે બાકી હોય એમ બોલે, અમે એટલામાં તો જઈએ મીટિંગમાં.
હાર તો તમે નેકરો, હું હાલ આવ્યો એવું બોલે ગલગોટા ભાઈ.
કશો વાંધો નહીં, આવો.
હા હાર.
ક્યાં ના ભાઈ, આમ તો દવા કરાવી તો માથા પડવાની છે.
હા મંગાજી, ના તો ફરવાની છે.
હા મંગાજી, તમે મીટિંગમાં આયા?
આવો. હા, આયા.
આ બે રિયાની મીટિંગ કરી તો મને કંટાળો, ચાંદનો કંટાળો કરાવે સારે.
હું એ કંટાળ્યો છું યાર, શું કરું કે
કોક કે કહું વાંધો શું કહેવાય,
શ્યામ છે?
હા,
શ્યામ છે
હજુ હો પડતો નહીં, શું કરવાનું
હું લેવું છે?
યાર?
હા, લેવું છે.
આ શું છે?
એવું છે.
દઈને ભાઈ તું
કોણ ઉપર આવવાનું?
કોણ લે આમાં તો મગજ જ નહીં આ મૂર્દું, ખબર નહીં પડતી. હો ભરતું તો સર ના, એક તો કોણ ભરી દે આમ કરી
મીટિંગમાં બોલાવે છે, મીટિંગમાં.
ઓછા મકર્યા છો આમ કરી બધોને ડબલા ના યાર
ડબલ
યાર
કોક કયો કે પેલા જયમીનભાઈ શાને બોલાઈને આવ્યા, કંટાળો કરી દે છે. ઓના છો મીટિંગ કરી છે
કંટાળો કંટાળો બીજા કોને પણ મેં મીટિંગમાં કા બોલાવે છે? પેલો પેલો
શી ખબર. પેલા આપડે બધાને બોલીને પશુઓને બોલાવે તો સારું હતું, આ તો મગજ ખાઈ જાય છે.
બે બે
કેમ આવડો આમ મેળો છે તે હો ભરતો તો સના મેળાય છે, પણ એમને હોભળ્યા
બે રોસા રીસ એટલી સારા હતા.
રી જબ્બર સરસ હવન.
વગર,
હો ભલા વગર છે રીસ સારા.
હા રી કેમ સરસ આટલી બધી?
હોભળ્યા વગર કેમ વિચાર તારો?
તોતરો.
ખાધું
તોતરો લે
તોતરો કે છે પાછો, એ તો હોભળતો નહીં પોતે ને તોતરો કે છે.
બે તો જન ભરતો જ નહીં.
ખાધું ખાધું
હા
જાને બેરા.
મંગાજી, આ હો ભરતો તો છે ના
હા,
હા,
મોન હું તું હા ખા કે હું હા કર જમે નહીં વાત કરતા,
અમે બે વાત નહીં કરતા.
તાણ વાત કરી છે વચમાં બોલ બોલ ના કરતો પાછો. હો ભરતો તો છે ના, હું ઓપરેશન કરાવવું,
જસુભાઈ ખર્ચો માથે જ પડે હો.
માથા તો પરવાનો જ છે.
એ બંધ થા કે તને કોણ બોલે છે?
તને નહીં કહેતા, તું બોલ્યા કે બે રહે, તને કોઈ નહીં કહેતું. હે હે ના કરતો, અમે વાત કરીએ છીએ કે તું બોલ્યા આગળ હો ભરતો જ છે ના, તું શું હોભળે?
ઓને ખર્ચો કરે છે ને પણ બધો ખર્ચો માથે પડવાનો છે.
એ તો પરવાનો જ છે.
હો ભરતો તો ના આવી બધી દવા છે, કેટલું કેટલું પોકે બિલ ને બિલ.
બિલ તો પોખે, પણ પેલા આગેવાન કહે છે એટલે કરવી તો પડે જ એક વખત દવા.
કોઈ ના પછી ભેગા કર તો જોઈએ છે શેમ થાય છે.
એવું
તો મારે તો બધું ઘેરે કશું પછી.
અમે કશું કોમમાં નહીં આપવાનું અડધી જિંદગી તો.
ગલગોટો. અરે આ ગલગોટો શું લાવે છે?
અરે ગલગોટો નહીં માર ભાઈ, તું શાંતિથી બકોર કર્યા કર બે રે.
આ શું બોલે છે લ્યા?
ગલગોટો
વાત હું ચાલુ છે ને આ શું બોલે છે? કયો ગલગોટો?
ખબર
ગલગોટો ગલગોટો
શેનો ગલગોટો
હેનો ગલગોટો?
ગલગોટો.
એવું કહેવાય?
આ શું બોલે છે?
શી ખબર. રવા દેજો, ઓન હંગાજ માથાકૂટ નહીં કરી આપણે. સર ને મીટિંગ ચાલુ કરી દે, બોલાવજો ફટફટ માણસો બોલાવો ફટાફટ, મીટિંગ કરીને જતા રહીએ.
આપવા દેજે, મીટિંગ કરી દઈએ ફટોફટ. આ પેલા આગેવાન કહે છે તો દવા કરી જ નાખીએ પછી.
એમાં તો કંટાળો આવે.
હે
હવ કંટાળો આવે ખાલી ખોટો.
એ કહેતા હોય તો.
હે
અમે અરે ગલગોટો ભાઈ કેટલા ભેગા થશે? અરે આ હેરાન શું છે ગલગોટા ભાઈ, શાંતિ કે?
હા બોલો બોલો. હા હા
આમ ઓય રોમાપીર મીટિંગ રાખી છે તે
શેની મીટિંગ છે?
આ પેલા રોમભાઈને યાર ઓપરેશન કરાવી દઈએ, ખબર ભરતા નહીં તે
તો કરી દઈએ ને, શું ના પાડી.
કરાવી દેવું છે કે તાને ખોટું ખબરતા નહીં ને યાર, ગોમમાં બાપરા ફરે જોઈ ના કરતી
હવ હવ તો બધાને ભેગા કરો તો અમે આવીએ પછી.
તાન. આ ભેગા તો થઈ ગયા જ બધા, તમે એકલા જ બાકી છો.
થઈ ગયા છે તો લે હળો તને આપી સંગાતી.
લે જે હેડો બધા છે ને, હું બોલાઈ બોલાઈને આવ્યો છું.
હા
ગલગોટા ભાઈ આ બધા મીટિંગમાં તો આવી જ ગયેલા છે.
આવી ગયા છે બધા.
હા બે હવે હું મારે તમને એક વાત કરવી છે.
અબે
તેના ભાઈ
હા હા ગલગોટા ભાઈ બોલો.
એ તું રવા દે કે તારે હું આટલો બકરવા રવા દે.
હા હા આપણો કોઈ હાલ મીટિંગમાં જાય છે તેમ.
અમે તમને બધાને મારે એક વાત કરવાની છે
હા
હા
કે આ ઓનર રોમભાઈને આપણે વાપરતા નહીં, એક ઓપરેશન કરાવી દઈએ એમ છે.
ઓહો
એક જેને જેટલો બને એટલો ટેકો કરો તો એનું ઓપરેશન થઈ જાય. અમે એના પાસે તો કોઈ પૈસા છે નહીં.
હા ભાઈ, હા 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 હા, જા થઈ જાય સારું વળી.
માર તો
એ જ તો બોલો
પણ
આપણા ગામના બધા થઈને ટેકો કરીએ.
ગલગોટા ભાઈ, તમે કેટલા પૈસા આલો ટેકો કરશો?
પૈસાની વાત જ નહીં કરી. એના હમણાં હમણાં પાયા ગોળ્યા છે ઘરના, એમાં પૈસા ખર્ચ થઈ ગયા બધા.
હા હા એવું છે એમ?
હા
તમે કેટલો કરશો કે એના ભાઈ?
ભાઈ મારે તો ઘર જ નહીં હટતું, હું તો શું ટેકો કરું કયો.
તમે નહીં કરો, બધા છૂટી પડો તો એનું ઓપરેશન કઈ રીતના થાય યાર? કોક તો કરો,
અરે યાર હાલો તો યાર, થોડા થોડા પૈસા હાલો કે
મન તો કહેતા જ ના.
થોડા થોડા હાલો તો થઈ જાય યાર ઓપરેશન.
ઓપરેશન થઈ જાય યાર.
થોડા થોડા તમારી વાત સાચી છે, લાખ રૂપિયાની વાત છે, પણ હમણાં જ બે લાવ્યો હું 80,000ની.
હા હા
એ હોય તો જિંદગીમાં કોઈ કરી નહીં પણ
અરે ગલગોટા ભાઈ કરો કે યાર,
મોજી એના હમણાં પાયા ગોળ્યા છે કે મારે એમાં બધા પૈસા
અમુક
કે ના ભાઈ થોડા તો હાલો પૈસા.
વપરાઈ ગયા.
મારા ઘર જ નહીં હટતું ભાઈ, શું કરું કયો.
અરે યાર ગોમનો એટલો હાજો થાય સારું કા.
જસુભાઈ તમે હાલશો કે નહીં હાલો એમ કહો ને.
મારા જ 80,000ની બે લાવ્યો છું, હું ટેકો કરું?
એક
મારા પાસે રૂપિયો નહીં.
એક તમે નહીં હાલો એમ કે
મારે થોય વાત નહીં, મારે પહોંચી તો
જસુભાઈ તમારે તો આવક છે ને, હાલો કે યાર.
થોય વાત નહીં. બે લાવ્યો છે હમણાં જ, પમદાર જ લાવ્યો છે એટલે.
ગોમનો એક માણસ હોશ થાય યાર, એને દવાખાન કરે આપણે ભેગા થઈને સંમતિમાં.
ઓહો ભરતો તો છે ને, રવા દે કે હું કરી બધું.
તમે કેટલા હાલશો મનકા ભાઈ?
હું કેટલા હાલે?
તો એની જિંદગી જતી રહી છે.
હા
આમ તો આપણે બે જ વધ્યા કે ખર્ચો કરવા વાળા તો
હા, આપણે બેસીએ તે અમે કરાવી દઈએ તાણે.
ટીમ કરીએ.
હા
અડધો ખર્ચો તમે આલો ને અડધો હું આલો.
હા, તો વળી સૌથી સારું, કારણ કે હોય તો રોમભાઈને તો ભેગું કોઈ કર્યું નહીં.
શેમ કહો ગોમ વાળા તમે છૂટી પડ્યા છે.
ગોમ વાળા છૂટી પડ્યા છે, રોમભાઈને કોઈ ભેગું કર્યું નહીં.
હા હા એમ
અમે કોક કરીને ઈવોને હાજા તો કરવા કે.
હા હા
હું જોઉં છું, ભરતો તો છે ના.
એટલે આજે 28 તારીખ છે, તે ઓનું ઓપરેશનનું પહેલી તારીખ ગોઠવાય એટલે મારે એકદમ પગાર પડી જાય.
હા, એવું કરશે એમ?
કેમ આમ કરે છે?
ઓહો
હાર તો તાણે તમે એટલું કરો યાર.
હા, તો પહેલી તારીખ રાખો ઓપરેશન કરવાનું, એટલે મારા પગાર પડે છે એટલો વળી હોશ થઈ જાય સારું.
હા ભાઈ, અમે આ તો બધા છૂટી પડ્યા, કોક તો કરવું પડશે કે.
ગામ વાળા તો છૂટી પડ્યા છે. પહેલી તારીખ કોઈ ફીટ નાખો તમે ફાઇનલ.
તમે તો હાલશો કે?
હું હાલે ચોક્કસ હાલે સકો મારા પહેલી તારીખ પગાર પડી જાય.
અમે તમને બધાને હું એક વાત ખોટી બોલ્યો છું.
હું ખોટી બોલી ગયા પાછા?
અમે સાચી વાત કરું બધાને, હોભરો ભાઈ, ચૈના ભાઈ, અમે બધાને એક સાચી વાત કરું.
હા,
આ રોમભાઈને તો ઓપરેશન હું કરાવી દીધું છે.
હું વાત કરો છો
રોમભાઈ હોભરો છે કે? જોયા કે તમારા ગોમવાળા સેવા છીએ?
જોયા જોયા, હું જોયા, બધાને જોયા.
ઓહો, ઓપરેશન યાર, આ તો નાટક કરતા
ભાઈ?
અમે હોભરો,
તારના.
તનના નાટક કરો છો?
ઓપરેશન તો થઈ ગયું. તમે કહેતા કે મારા ગોમવાળા બધા હારા.
આ ગલગોટાના મોઢામાં દોત નતા, દોત નાખવા પૈસા આલ્યા છે અને આજે કે છે મારા પાસે પૈસા નહીં.
હમ હમ હમ
નહીં યાર, પૈસા ના કે આલ્યા રોત જ ના હું.
કોમ થાય ઓન.
કદી ના થાય યાર. હું તમને કહેતો તો,
અડધી રાતે હું જતો, અડધી રાતે.
હું તમને શું કહેતો હતો કે તમારા ગોમવાળા
તારના યાર નાટક જ કરે છે ક્યારે?
નાટક જ કર્યું છે.
હું કેવું કે ના ભાઈ તમારું?
હા, શી વાત છે ગલગોટા ભાઈ,
ચાઈનો ભાઈ છૂટી પડ્યા. તમે શું કહેતા ગોમવાળા? ગોમવાળા એક ટેકો કરવા મંગાભાઈ સિવાય ઊભા થયા
કઈનો કઈના તો અડધી રાતે ફોન આવે, હું જતો.
તાણ જતા ને તમે તો બધાને આવી જતા, પણ એ બધા તમારા માટે છૂટી પડ્યા કે?
છૂટી પડે આજે.
હો ભરતા તો નતા, શોથી જતા? તનના નાટક કરો છો ને?
જમીનભાઈ,
હા,
નાટક જ કર્યું છે તાને.
આ જોજા પાવર કરતા.
પાવર થોડો હાથ આગળ રાખો.
તમે એ બીમાર હતા, તમે 11,000 રૂપિયા આલ્યા તે ભૂલી ગયા?
11,000, 11,000.
એ હાલ દીધા એટલે કોઈ થઈ નહીં ગયું.
હું થઈને ગયું એટલે આ
નતા માર પાણી એટલે ના પાડી તમને.
જયમીનભાઈ, હા તો એ દવા કરી દીધી, સારું કર્યું.
હા
બોલો, મસ્ત કોમ કરીશ તમે કોમમાં.
તાણ એ જ તો કીધું.
અને તે પૈસા આલી દીધા, સારું કરી.
હા, હું હાલ દીધા યાર.
હલો, ના ના, જે કર્યું સારા માટે કરી છે.
માણસનું એક સારું થતું હોય તો શું ખોટું છે?
તો આ બધા તો લોટ રૂપિયા પડ્યા છે.
જસભાઈ,
જસ ભાઈ, એવું ના કરાય. આમ તો તમારે થોડો ઘણો કરવો પડે.
આ જસભાઈ ખબર નહીં કે મારી.
પણ અરે આ વણક્યો ક્યારે ખોરો?
અને આ ગલગોટો, આ ગલગોટો
અરે અરે યાર, નહીં ના તમને આલ્યા કે ના રે. આમ તમે આટલા કે હું કરી શકું એમ કયો પેલા મને.
ક્યાં કર્યું સાથે શું કર્યું મેં?
આમ આટલા ઘણી હોય તો ભેગું નતું કર્યું, પણ આપણે તો ગોમ વાળાને તો થોડો થોડો ટેકો કરવો પડે કે.
આમ ગોમમાં થોડું એવી પેસ્તી પાડીએ, કોક બે પૈસાનો ટેકો કર. ઓને કોઈ આખી જિંદગી રખડ્યા જ છે, આરાય કશું કર્યું નહીં ઓને.
એટલે પાછા મારા હો હું
જબ્બન બોલો જબ્બન.
પણ નતા મારા પાન કહું તો છું બે લાખ હું 80,000 ની હું એવું કરું, નતા મારા પાન પૈસા.
હા,
પણ હારા ગામમાં પૈસા હાલવા પડે,
પણ હાળાકોમાં પૈસા જ નતા મારા પાન એટલે ના પાડી દીધી.
બધું છે, બધું બધું છે આમ પાન બધું.
ઓછી પાછીનું કરવું પડે.
પૈસા તો ઘરમાં ઢગલા કરે ઢગલા
નહીં
મારા પાસે નતા પણ પગાર ના આપવાના હતા તો આલી દેવત.
મારા પાન નતા એટલે હું ના પાડી દીધી.
ઢગલા કર્યા છે ઘરમાં ઢગલા.
આ જયમીનભાઈને કેટલું મસ્ત કામ કર્યું.
આમ કરી તો દીધું છે, હું એ કરી દીધું, મારા માથે પડ્યું.
હું આવું કહેતો આ મંગુભાઈ જો આઠોનો વાલો નહીં તો આજે ઉભા છે માર.
ઊભું થવું જ પડે કે ગામનો વ્યક્તિ હોશ થતો હોય તો.
તાણી યાર આ તો બધા થોડો તો
તાર તો કોણામાં શીરા પરી શીરા
મારા પાન પૈસા નતા. જે થયું એ થયું.
ઓન કાઢી મેલો ને કામ પર હે અમર હાલ અમર.
હું કહું છું રોમભાઈ, જે થયું એ થયું, હમણાં વાજો બસ, જે થયું એ થઈ ગયું છે.
અરે
રવા દે, અમે રવા દે.
રવા દે અમે
તમારી દવા તો થઈ ગઈ છે કે?
ઓન જેવું ના થવાય.
આપણે
મારા પૈસા બાકી છે ને હાલ દેજે એવું કીધું.
સોથી તમારા પૈસા બાકી જ નહીં, તમારે પાછા હાલ દીધા છે મને
ગલગોટા
તમે માગો છો ઓન પાસે પૈસા માગો છો?
યાદ છે તમને? બાકી છે. તમે હો ભરતા નતા,
બાકી છે પૈસા,
અરે રે રે રે,
હાલ દીધા છે યાર. હું
પૈસા બાકી છે.
અરે ગલગોટા ભાઈ તમારા પાસે માગતા હતા,
એ વખત તારે હો ભરતા નતા.
તોય તમે પૈસા આલ્યા છૂટી પડ્યા.
તમારા પાસે માગતા તો પૈસા નહીં હાલતા તમે.
લે રમભાઈ, અમે એ વાત જવા દો આપણે, બરાબર?
હું
તમે આ મીટિંગ નું કરો તો અમુક પૂરું થઈ ગયું, આપણે ઓપરેશન થઈ ગયું. તમે આ બધા ગોમવાળા સેવા છે જોઈ તો લીધા કે જોઈ લીધા ને?
જોઈ લીધા ને તે?
લે લો તાન પૂરું થઈ ગયું, અમે હવ હવના ઘેર, બરાબર?
હવ
તમારું ઓપરેશન તો હું કરાવી જ દીધું છે, તમારે જાણે બને તાન આલજો મને પૈસા.
હેડતા થા હેડતા
ચલો.
વાટમાં કદી મળતા નહીં. અને તું ખાસ
હા હા, ગોલો પૈસા
પાવર તો શું પાવર ઈવાનું
મોનો પાવર જોયો કે?
પૈસાનો
કોણમાં તો શીરા પરી શીરા
પાવર જબ્બર પાછો.
બસ હેડો નેકરાણ કરવા પટી ગયું.
હવ હે મીટિંગ પતી જઈ, નેકળો હેડો.
લે કામ કરો હેડો.
પણ સેવા કરવા રાખવાની કોકને.
દેહો રમભાઈ,
હવે જમીનભાઈ મસ્ત કોમ કરી ગયા તમે હો.
હારું
તાણી યાર શું કરે?
તમે કોઈનું પૂછવા નહીં રહ્યા હો, દવાખાને લઈ ગયા તમને.
જમીનભાઈ, હારો વાત સાચી છે યાર જમીનભાઈ.
તાણી યાર કીધું કરાવી દેવા દેજો.
રોમભાઈ તમે હોશ થઈ ગયા કે?
બસ થઈ પણ મારા હા
બસ બસ, મજા મજા થઈ ગઈ હો.
આ જોયા કે તમારા ગામમાં મંગાભાઈ સિવાય કોઈ તમારું નહીં,
મારા પાસે પૈસા નતા પણ પગાર આપવાનો હતો કા હું કહું ટેકો કરી જ ગયો.
પણ પેલા ગલગોટા પૈસા લે હું એ પાયા કરવા અને પૈસા કે મારા મનમાં આલા જ નહીં મન તો.
હા હા, આવા માણસને પૈસા ના લો.
અમુક કોઈનો સંગ કરતા નહીં તમે. ખબર પડી કમ તો ભરતા થયા તે આટ લગન તમારી ઉદારી જ થઈ હોય.
કેવું લાગ્યું?
જીમનભાઈ મંગુભાઈ સારા માણસ છે,
મંગોભાઈ તો સારા માણસ છે. પેલા બધાને જોઈ લીધા કે તમે રંગ?
જોઈ લીધા જોઈ લીધા.
મારા પાસે નહીં ભલે વાત તું તોય આવી જજો, અડધી રાત હું હાલવા તૈયાર છે તમારે.
અમુક કોઈનો ટેકો કરવાનો.
અડધા રાતે ફોન કરજો મને.
કશો વાંધો નહીં.
શું કીધું?
હા હાલ્યો તાન મંગાભાઈ,
આ જયમીનભાઈ નો કોઈ દાડો ઉપકાર ભૂલતા ના પાછા.
હા ના બોલ.
એ હોય તમને દવા કરાવડાવી છે.
હા હા.
હાલ્યો મંગાભાઈ, જીએ તાન.
હા હા હા, આવજો તાર.
લે રમભાઈ ને કરીએ હેડો.
હા, હું એ નેકરું તાર. હા હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો અમારી ચેનલનું નામ છે sk comedy jaliya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય બાબા.
જય બાબા.
જય બાબા.